નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના ગણિત વિષયની અંદર આપનું હાર્દિક સ્વાગત. અહીંયા સ્વાધ્યાય બે પોઈન્ટ ચારનો દાખલા નંબર દસ છે. નીચેના પૈકી દરેકના અવયવ પાડો. તો અહીંયા આપણને પેલા દાખલાની અંદર આપેલું છે કે સત્યાવીસ વાયનો ઘન પ્લસ એકસો પચીસ ઝેડનો ઘન. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ એક્સનો ઘન પ્લસ વાયનો ઘન બરાબર આપણને વિસ્તરણ સૂત્ર મળે છે એક્સ વત્તા વાય બીજા કૌંસમાં એક્સનો square minus x y plus વાયનો square. અહીંયા આપણે એનું ઘન ઘનમૂળ કરી લઈએ તો સત્યાવીસનું ઘનમૂળ થાય છે ત્રણ અને વાયનું ઘનમૂળ થાય છે વાય, એટલે ત્રણ વાયનો ઘન થઈ ગયો. પ્લસ એકસો પચીસ ઝેડનો ઘન છે તો એકસો પચીસનું ઘનમૂળ થાય છે પાંચ અને ઝેડ એટલે ઝેડનો ઘન. હવે વિદ્યાર્થી મિત્રો, આનું વિસ્તરણ કઈ રીતે થાય તો સૂત્રની રીતે જ ત્રણ વાય વત્તા પાંચ ઝેડ બીજા કૌંસમાં થશે ત્રણ વાયનો સ્ક્વેર માઇનસ ત્રણ વાય કૌંસમાં પાંચ ઝેડ પ્લસ પાંચ ઝેડનો સ્ક્વેર. તો આનું વિસ્તરણ આ રીતે થઈ જાય છે ત્રણ વાય વત્તા પાંચ ઝેડ, ત્રણનો સ્ક્વેર કરો એટલે નવ થાય, તો નવ વાયનો સ્ક્વેર માઇનસ પાંચ તેરી પંદર વાય ઝેડ વત્તા પચીસ ઝેડનો સ્ક્વેર. તો આ આપણને જવાબ મળે છે. આ આપણો આન્સર છે. ત્યાર પછીનો દાખલા નંબર બે છે ચોસઠ એમનો ઘન માઇનસ ત્રણસો તેતાલીસ એનનો ઘન. ત્યાં વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને સૂત્ર મૂક્યું છે વિસ્તરણ સૂત્ર નિત્યસમ એક્સનો ઘન માઇનસ વાયનો ઘન બરાબર એક્સ માઇનસ વાય બીજા કૌંસમાં એક્સનો square plus x y plus વાયનો square.
અહીંયા આપણે જોઈશું તો ચોસઠનું ઘનમૂળ ચાર થાય તો ચાર એમ થયા અને ત્રણસો તેતાલીસનું ઘનમૂળ સાત થાય તો સાત એન થયા. હવે અહીંયા એક્સ બરાબર ચાર એમ અને વાય બરાબર સાત એન લેતા આપણને આ રીતના જવાબ મળશે. ચાર એમ માઇનસ સાત એન બીજા કૌંસમાં ચાર એમનો સ્ક્વેર પ્લસ ચાર એમ ગુણ્યા સાત એન વત્તા સાત એનનો સ્ક્વેર. તો આનું આપણે વિસ્તરણ કરીએ તો ચાર એમ માઇનસ સાત એન બીજા કૌંસમાં ચારનો વર્ગ કરીએ એટલે સોળ એમનો વર્ગ થયો વત્તા સાત ચોક અઠ્યાવીસ એમ એન થયા અને સત્યુ સત્યુ ઓગણપચાસ એનનો સ્ક્વેર થયો. આ આપણને આન્સર મળશે. ત્યાર પછીનો દાખલા નંબર આગળનો જોઈએ. અગિયારમો દાખલો છે વિદ્યાર્થી મિત્રો બે પોઈન્ટ ચારનો, અવયવ પાડો. અહીંયા આપણને એક બહુપદી આપી છે પદાવલી, સત્યાવીસ એક્સનો ઘન વત્તા સાત વત્તા વાયનો ઘન વત્તા ઝેડનો ઘન માઇનસ નવ એક્સ વાય ઝેડ. તો આપણે વિસ્તરણ સૂત્ર જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા રહ્યું એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા ઝેડનો ઘન માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ બરાબર. આ વિસ્તરણ સૂત્ર પ્રમાણે આપણે કામ કરવાનું છે. એક્સ વત્તા વાય વત્તા ઝેડ બીજા કૌંસમાં એક્સનો સ્ક્વેર વત્તા વાયનો સ્ક્વેર વત્તા ઝેડનો square minus X Y minus Y Z minus Z X. તો અહીંયા સત્યાવીસ એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા ઝેડનો ઘન માઇનસ નવ એક્સ વાય ઝેડ. તો સત્યાવીસનો ઘનમૂળ ત્રણ અને અહીંયા થશે ત્રણ એક્સનો ઘન, વાયનો ઘન એટલે વાયનો જ ઘન, ઝેડનો ઘન એટલે ઝેડનો ઘન. હવે અહીંયા નવ એક્સ વાય ઝેડ છે તો ત્રણ વડે ગુણીએ આ વિસ્તરણ સૂત્ર પ્રમાણે તો ત્રણ ગુણ્યા ત્રણ એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ એટલે નવ એક્સ વાય ઝેડ થયા. હવે એને સૂત્રના રૂપમાં ઢાળતા આપણને આ રીતે મળશે.
ત્રણ એક્સ વત્તા વાય વત્તા ઝેડ. હવે બધાનો વર્ગ કરીએ તો ત્રણ એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ માઇનસ ત્રણ X Y minus Y Z minus ત્રણ ઝેડ, આ રીતે આપણને મળશે. હવે આનું વિસ્તરણ કરતાં આપણને જવાબ મળશે ત્રણ એક્સ વત્તા વાય વત્તા ઝેડ બીજા કૌંસમાં ત્રણનો વર્ગ થયો અહીંયા વિદ્યાર્થી મિત્રો, એટલે નવ એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ અને માઇનસ ત્રણ X Y minus Y Z minus ત્રણ એક્સ ઝેડ. તો આ આપણને આન્સર મળે છે. ત્યાર પછીનો દાખલા નંબર બાર છે. અહીંયા આપણને સાબિતીનો દાખલો આપ્યો છે કે એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા ઝેડનો ઘન માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ બરાબર આપણને આ મળશે. તો આપણે આની સાબિતી કરવાની છે, ચકાસવાનું છે કે આ સૂત્ર બરાબર આ આપણને આન્સર એક દૂતીયાંશ કૌંસમાં એક્સ વત્તા વાય વત્તા ઝેડ બીજા કૌંસમાં એક્સ માઇનસ વાયનો સ્ક્વેર પ્લસ વાય માઇનસ ઝેડનો સ્ક્વેર પ્લસ ઝેડ માઇનસ એક્સનો સ્ક્વેર. ચાલો આપણે જોઈએ બારમો દાખલો. તમે જોશો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આ વિસ્તરણ સૂત્ર બરાબર આપ્યું છે ત્યારે એક દૂતીયાંશ એક્સ વત્તા વાય વત્તા ઝેડ બીજા કૌંસમાં, હવે અહીંયા બે છે એ બધાની સાથે ગુણક થશે તો ટુ એક્સનો સ્ક્વેર વત્તા ટુ વાયનો સ્ક્વેર વત્તા ટુ ઝેડનો square minus two X Y minus two Y Z minus two X Z. હવે અહીંયા આપણે એના અવયવો પાડીશું તો એક દૂતીયાંશ એક્સ વત્તા વાય વત્તા ઝેડ બીજા કૌંસમાં એક્સનો સ્ક્વેર વત્તા વાયનો square minus two X Y plus વાયનો square વત્તા ઝેડનો square minus two Y Z વત્તા એક્સનો સ્ક્વેર વત્તા ઝેડનો square minus two X Z. તો એક દૂતીયાંશ એક્સ વત્તા વાય વત્તા ઝેડ હવે અહીંયા તમે જોશો, આનું આપણે વિસ્તરણ કરીએ તો એક્સ માઇનસ વાયનો સ્ક્વેર થાય, પ્લસ આનું વિસ્તરણ કરીએ એટલે વાય માઇનસ ઝેડનો સ્ક્વેર બને, અને આ x square plus Z square minus two x Z, તો એનું વિસ્તરણ કરીએ એટલે ઝેડ માઇનસ એક્સનો સ્ક્વેર બને. તો આ આપણને સાબિતી આપેલી હતી, જે આપણને જવાબ મળે છે. તેરમો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, જો એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર જીરો હોય તો સાબિત કરો કે એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા ઝેડનો ઘન બરાબર ત્રણ એક્સ વાય ઝેડ થાય. તો વિસ્તરણ સૂત્ર આપણને ખબર છે વિદ્યાર્થી મિત્રો, એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા ઝેડનો ઘન માઇનસ ત્રણ એક્સ વાય બરાબર x plus y plus z x square plus y square plus z square minus x y minus y z minus x z. તો અહીંયા એ પ્રમાણે મૂકતા આપણને એક્સ એક્સ ઘન પ્લસ વાય ઘન પ્લસ ઝેડ ઘન માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ બરાબર જીરો આપેલ. તો x square plus y square plus z square minus x y minus y z minus z x. તો અહીંયા આપણને આ જીરો આપેલું છે, x square plus y square plus z square minus ત્રણ એક્સ વાય ઝેડ બરાબર જીરો. તો એક્સ ઘન પ્લસ વાય ઘન પ્લસ ઝેડ ઘન બરાબર ત્રણ એક્સ વાય થયું. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપને સાબિતી આપેલ હતી કે એક્સ ઘન પ્લસ વાય ઘન પ્લસ ઝેડ ઘન બરાબર ત્રણ એક્સ વાય ઝેડ થાય. તો આ હતા આપણા દાખલા દસથી તેર સુધીનું સોલ્યુશન આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ચારનું જોયું. આવી જ રીતે મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું નવા વિડીયોમાં.